હે હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે નવી અપડેટ શિક્ષણ સહાયક ભરતી રિલેટેડ, જે હાલમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન શિક્ષણ સહાયક ભરતી ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગની જે શાળાઓ માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલુ છે, એ સંદર્ભે જે જિલ્લા વાઇઝ અને વિષય વાઇઝ જે જગ્યાઓ છે એ જગ્યાઓની માહિતી વિશેની અપડેટ આપણે આજે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં વિનંતી આપ સૌને કે જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અવશ્યથી, આપના મિત્રોને શેર કરશો, લાઈક કરશો, જેથી કરી આવા તમામ વિડીયોની માહિતી તમારા સુધી નોટિફિકેશન દ્વારા સરળતાથી પહોંચતી રહે. મિત્રો, તો જોઈએ આજની વિગત. શિક્ષણ સહાયક ભરતી બે હજાર પચીસ રિલેટેડ જે અપડેટ છે એમાં જે શિક્ષણ સહાયક ભરતી છે એમાં જિલ્લાવાર અને વિષયવાર જે ઉચ્ચતર માધ્યમિક હાયર સેકન્ડરી વિભાગમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે ચાલુ છે એ બાદ જે મિત્રો જિલ્લા વાઇઝ જે પોતાના વિષય છે એમાં કેટલી વેકન્સીસ છે, કયા કયા વિષયની કયા જિલ્લામાં કઈ શાળાઓ છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. તો કયા જિલ્લામાં કઈ શાળાઓમાં કયા વિષયમાં જગ્યા છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો વીડિયો આપ સંપૂર્ણ નિહાળશો એવી નમ્ર વિનંતી છે. મિત્રો, જોઈએ તો વિષય વાઇઝ જે જિલ્લા વાઇઝ વિષય વાઇઝ કઈ શાળાઓમાં જગ્યા છે એનું લિસ્ટ આપણે જોઈએ અને ચર્ચા કરીએ. તો આ જે લિસ્ટ છે એ આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકીશું, જ્યાંથી પણ તમે એને જોઈ શકશો. સંપૂર્ણ વિગત માટે આપણે વીડિયો જોઈએ. તો મિત્રો, વાત કરીએ તો subject wise vacant post for higher secondary, જે ગવર્મેન્ટની જે એ છે એની હાયર સેકન્ડરી માટે જે પોસ્ટ છે એ અહીંયા તમે જોઈ શકો. જુદા જુદા વિષયો માટે જે જુદી જુદી જગ્યાઓ છે એ તમામ અહીંયા આપેલી છે. અહીંયા ફર્સ્ટમાં મનોવિજ્ઞાન માટે આ જગ્યાઓ છે. તમને જે શાળાનું નામ, પ્રથમ શાળાનું નામ, ત્યારબાદ આ વિષય મનોવિજ્ઞાન, શાળાનું નામ, ગામનું નામ, તાલુકો, જિલ્લો, કયા જિલ્લાના કયા તાલુકામાં જગ્યા છે, બરાબર. આ તમામ જે જગ્યાઓ છે સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની છે, જે આરએમએસએસ સ્કૂલો છે, મોડેલ સ્કૂલો છે, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે છે એની આ જે વેકન્ટ પોસ્ટ છે, જે તમામ ખાલી જગ્યાઓ છે અહીંયા જાહેર કરવામાં આવેલી છે, જેથી તમારે સરળતા રહે. તો આ લિસ્ટ પ્રમાણે પોતાના વિષયને લાગુ પડતી જગ્યાઓ તમે અહીંયા સરળતાથી જોઈ શકો છો. આ જે ભરતી સમિતિની વેબસાઇટ છે એના ઉપર પણ આ વેકન્સી જે જિલ્લા વાઇઝ, વિષય વાઇઝ શાળાઓની યાદી ઉપલબ્ધ છે. આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમે આની લિંક જોઈ શકશો અને ત્યાંથી પણ તમે આ ડાઉનલોડ કરી શકશો. આ ગુજરાતી વિષય, એ રીતે તમામ જે ઉચ્ચતર માધ્યમિકના વિષયો છે એ તમામ વિષયો માટે તમારે અહીંયા જગ્યાઓ દર્શાવેલી છે. આ અંગ્રેજી છે, ઉચ્ચતર માધ્યમિકના તમામ જે વિજ્ઞાન વિષયો અહીંયા દર્શાવેલા છે, આંકડાશાસ્ત્ર અને એની વિગત તમે સરળતાથી જોઈ શકશો. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. આપના મિત્રોને આ ચેનલ વીડિયો શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક આપવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.